અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શાંતમ યોગીન્દ્રવર્યમ દ્વિજકુલતિલકમ શ્રોત્રિયમ બ્રહ્મનિષ્ઠમ દત્તાત્રેયમ સ્મરંતમ જનહિતનિરતમ સચ્ચિદાનંદમગ્નમ સિદ્ધમ રેવા તટસ્થમ નિજપરરહિતમ નિત્યમત્તાવધૂતમ સંતમ નારેશ્વરસ્થમ મથિતકલિમલમ પાંડુરંગમ નમામિ. નારેશ્વરના નાથ કી જય. વાલા આત્મીયજનો, આજે ઘણા સમય પછી Rangrasiya Foundationના પેજ પર લાઈવ આવવાનો એક અવસર આવ્યો છે. આપણે બધા જ બહુ સુવિદિતપણે જાણીએ છીએ કે પૂજ્ય રંગઅવધૂત બાપજીની 125મી જયંતિના પડઘમ ડીમડીમ ચારે કોર વાગી રહ્યા છે અને આ મંગલ પ્રસંગે જો અવધૂતને ઓળખવાનો પ્રયત્ન અવધૂત પરિવાર ન કરે તો એ કદાચ આ 125મી જયંતિના પડઘમમાં એક પગથિયું ઓછું હશે. તો છેલ્લા ઘણા વખતથી ઘણા બધાના <clears throat> એવા સજેશન્સ હતા કે અવધૂતને ઓળખવા માટે કોઈ ચોક્કસ એવી ચાવી ખરી કે અવધૂતને ઓળખવા માટે કોઈ એવી ચોક્કસ કોઈ મેન્યુઅલ બુક ખરી કે અવધૂતને કે અવધૂત શબ્દને અથવા તો અવધૂતની વાસ્તવિકતાને જીરવવા, જાણવા, માણવા માટેનો કોઈ એવો કોઈ પાયો ખરો કે કોઈ એવી ગુરુચાવી ખરી? તો અવધૂતી સાહિત્યમાંથી જ પૂજ્ય બાપજીએ રચેલ વરદ ગ્રંથરાજ શ્રી ગુરુલીલામૃતનો આધાર લઈને દિન પ્રતિદિન જે આપણી જે રોજની જે આપણી જે આ જિંદગી છે એને સ્પર્શતા કેટલાક એવા મહત્વના મુદ્દાઓને આવરી લઈને ગુરુવારે યથોચિત સમયે હું તમારી સાથે લઈને આવીશ અવધૂત મેન્યુઅલ. અને એમાં અવધૂત મેન્યુઅલમાં આધાર લઈને, શ્રી ગુરુલીલામૃતનો આધાર લઈને આપણી રોજિંદી જિંદગીને વણી લેતા કેટલાક એવા પ્રશ્નો, કેટલીક એવી સમસ્યાઓના માધ્યમથી આપણે જોઈશું.
આજે ગ્રંથ મહાત્મ્ય વિશે વાત કરું છું કે બાપજીએ વરદ ગ્રંથરાજ શ્રી ગુરુલીલામૃતની રચના કરી. આપણે બધા જ જાણીએ છીએ કે ગ્રંથના અંતરંગમાં શું રહેલું છે, છતાં એ ગાતા ના આવે પાર. શ્રી ગુરુલીલામૃત અંતર્ગત પૂજ્ય બાપજીએ ગ્રંથના વર્ણનમાં એટલી ગ્રંથની મહત્તા પાથરી છે કે એ ગ્રંથને વાંચવાથી શું થાય છે, અથવા તો ગ્રંથને કેવળ સ્પર્શ કરવાથી કે ગ્રંથનું શ્રવણ કરવાથી, ગ્રંથનું વાંચન કરવાથી, અરે એ ગ્રંથના સપ્તાહ પારાયણો, સપ્તાહ કથાઓ અને એ સમગ્ર ગ્રંથના લેખનથી કેવી ચમત્કૃતિ સર્જાય છે. તો બાપજીએ ગ્રંથ મહિમા ગાતા અધ્યાય પ્રથમમાં લખે છે કે પ્રાકૃત જાણી ના હશો ભાષાડંબર વ્યર્થ, કાષ્ઠ પેટિકામાં ભર્યા રત્નાભૂષણ અર્થ, કાષ્ઠ દ્રષ્ટિથી જે ત્યજે સાવ ભાગી તે, ભર્યો ખજાનો અર્થમાં કરો કેમ સંદેહ, માની અલ્પરખે મુને કરો ગ્રંથ ઉપહાસ, અલ્પમક્ષિકા મુખ થકી મળે મિષ્ટ મધુ ખાસ, હીન શુક્તિકામાં ભર્યા મોતી અમૂલ્ય તોય, નિંદ્ય કાક વિષ્ટા થકી પૂજ્ય પીપળો હોય, ઇક્ષુકાંડ વાંકુ ભલે મેલું દીસે બાર, મીઠો રસ માહે ભર્યો ત્યજે કોણ ગમાર, મા અવગણના ગ્રંથની માટે કરશો કોઈ, ઉદાસીનતા વા કદી એળે આયુ ખોઈ. બાપજી કહે છે કે આ ગ્રંથ કેવો છે? બાપજી લખે છે આ ગ્રંથ માટે કે આ ગ્રંથ એ શેરડીના સાંઠા જેવો છે કે બહારથી એ નક્કર દેખાય છે, પણ મીઠો રસમાં હે ભર્યો ત્યજે કોણ ગમાર. અને આ ગ્રંથ એ ગુજરાતી ભાષામાં બાપજીએ લખ્યો છે અને ગુજરાતી ભાષામાં લખવાથી જ બાપજી કહે છે કે આ ગ્રંથ પ્રાકૃત નથી, તો એની ઉપહાસ ના કરશો આ ગ્રંથનો. આ ગ્રંથ એ ઔપાસનિક ગ્રંથ છે. અને બાપજી કહે છે કે જેમ પીપળા ઉપર બેઠેલો કોઈ કાગડો હોય તે કાગડો પોતાનો સમગ્ર મળ એ પીપળા પર ત્યજી દે છે, છતાં પણ કઈ પીપળાનું જે વૃક્ષ છે એ સદાય પૂજનીય રહે છે. એ ક્યારે કોઈ પણ પ્રકારે એ નિંદ્ય નથી, ખરાબ નથી થતું, નિંદ્ય નથી થતું. પૂજ્ય પીપળો હોય, ઈક્ષુકાંડ વાંકું ભલે. બાપજીએ શેરડીના ઉદાહરણથી કીધું કે બહારથી ભલે એ દળદાર અને કઠણ દેખાતું હોય, પણ શેરડીનો સાંઠો અંદરથી એટલો જ મધુર અને મીઠો છે. બાપજી આગળ કહે છે ગ્રંથનું વર્ણન કરતા કે દત્ત કથામૃત આનકી કામધેનુ કલિમાય, કામિત સિદ્ધ કરે હરે ભવ ભય મુક્તિ થાય. જોયું જે અનુભવ દ્રગે બોલું તે જ પ્રમાણ, રાખો શ્રદ્ધા હૃદયમાં નવ કરશો અભિમાન. બાપજી કહે છે કે આ જે મેં સમગ્ર ગ્રંથની રચના કરી, જોયું જે અનુભવ દ્રગે બોલું તે જ પ્રમાણ, રાખો શ્રદ્ધા હૃદયમાં નવ કરશો અનુમાન. કે આ જે ગ્રંથને મેં જે લખ્યો, મેં જે રચના કરી, અથવા તો પરમાત્માએ મારા દ્વારા જે રચના કરાવી, આ સમગ્ર રચનામાં કોઈ પણ જગ્યાએ તમે જોશો તો જાણે લેખક અને જે તે ચરિત્ર એ આખી સમગ્ર સૃષ્ટિ, ગુરુલીલામૃતની સમગ્ર પાત્ર સૃષ્ટિ તમારી સામે ઊભી થઈ જાય છે. બીજું કે આના અસંખ્ય પારાયણો કરવાથી, આની કથાઓ કરવાથી, આ ગ્રંથની કથાઓ સાંભળવાથી હીન દીન પતિત બધા જ પાવન થયા છે અને અનેકોએ પોતાની કામના સિદ્ધિ કરી છે. તો આ ગ્રંથને એક એવો સારો લોકાદર પ્રાપ્ત થયો છે કે દિન પ્રતિદિન એની માંગ અથવા તો એનું વાંચન એટલું બધું બળવત્તર બન્યું છે કે નાના નાના ખંડ પારાયણો કરનાર એક વર્ગ વધ્યો છે, ચક્રીય પારાયણ કરનાર એક વર્ગ વધ્યો છે, અને એ સિવાય સપ્તાહ પારાયણો, એની કથાઓ તો અવિરત ચાલ્યા જ કરે છે. બાપજી શિષ્ય અને નિરંજન, એટલે જે નિરંજન છે એ શિષ્ય ભાવ અને અલખ એ ગુરુ ભાવ અથવા તો પરમાત્માના ભાવે, એ બેના સંવાદ થકી આ સમગ્ર ગ્રંથ લખ્યો. અને એ સમગ્ર ગ્રંથના વર્ણનમાં બાપજીએ અનેક આખ્યાનો, અનેક એવા જે કહી શકાય કે લોક સંગ્રહાત્મક વૃત્તિથી લખાયેલા આખ્યાનો, તો ખૂબ સરસ રીતે બાપજીએ એનો નિચોડ સમગ્ર ગ્રંથનો આપ્યો. અને તે છતાં બાપજી કહે છે કે આ જે કંઈ પણ મેં લખ્યું છે તે મેં નથી લખ્યું, લખાવનારો તો એ છે, હું તો કેવળ કાષ્ઠ પૂતળી છું. આ બધું બહુ એમાં નથી જતો, બહુ વિસ્તારમાં નથી જતો, કારણ કે આ અનેક વખત આપણે બધા ગ્રંથના અંતરંગમાં ઉતરી ચૂક્યા છે. ગ્રંથની અંદરની સમગ્ર ઘટનાઓને આપણે વાંચી છે, માણી છે અને અનેક વખત એ કથાઓ આપણે સાંભળી છે. પણ હવે દર ગુરુવારે ફક્ત ગ્રંથના અંદર રહેલું જે હર્દ છે અને એ હર્દમાં છુપાયેલી આપણે રોજિંદા જીવનની કેટલીક એવી વાતો જે વણેલી છે એના વિશે ચર્ચા કરીશું. તો આજે આપણે ગ્રંથનો મહિમા જોયો અને ગ્રંથ વિશે સમજ્યા. હવે આવતા ગુરુવારે ગ્રંથની અંદર રહેલી કેટલીક એવી હૃદયસ્પર્શી વાતો કે જે આપણા રોજિંદા જીવનને ખૂબ જ સારી રીતે સ્પર્શી ગયેલી છે અને કેટલીક એવી સમસ્યાઓ પણ છે જીવનની કે એનું સચોટ સમાધાન પણ શ્રી ગુરુલીલામૃત આપે છે. તો ગુરુલીલામૃત એ કેવળ કોઈ આધ્યાત્મિક ગ્રંથ નથી, પણ એ રમ્ય છે, રુચિર પણ છે અને રસાળ પણ છે. જેમ ગણપતિ અથર્વ શીર્ષમાં લખ્યું છે ને કે ત્વમ જ્ઞાનમયો વિજ્ઞાનમયોસી, કે એ જ્ઞાનનો તો ગ્રંથ છે જ, એ વિજ્ઞાનનો પણ ગ્રંથ છે. એટલે કેવળ એ કોઈ આધ્યાત્મિક સભર ગ્રંથ નથી, પણ એ જ્ઞાન અને વિજ્ઞાન આપતો ગ્રંથ છે. અને બાપજીએ કહ્યું ને કે આકાશના તારા તોડનારને પણ એમાંથી કંઈક પ્રાપ્ત થશે. તો આપણે આકાશના તારા ન તોડીએ, પણ કંઈક એવા આપણા જીવનનો કોઈ એવો ઉત્કર્ષ સાધીએ કે આ ગ્રંથમાંથી આપણને જીવનની ઉન્નતિનો માર્ગ મળે. તો વધુ ન કહેતા બધા જ સમગ્ર રંગ પરિવારના ભક્તોને સવાસોમી રંગ જયંતિના પડઘમ અને ડીમડીમ સ્વરૂપે Rangrasiya Foundationના માધ્યમથી હું આ એક શ્રી ગુરુલીલામૃત નો અવધૂત મેન્યુઅલ, પૂજ્ય બાપજીને ઓળખવાનો એક સાચો માર્ગ અને રોજિંદા જીવનની કેટલીક એવી વાતોને લઈને દર ગુરુવારે તમારી સમક્ષ હું હાજર થઈશ. ત્યાં સુધી રજા લઉં છું. આવતા ગુરુવારે ફરી મળીશું. રજા આપશો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.